તો જે રીતે નવા મંત્રીમંડળની આજે પહેલી એક કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે, સૌથી મોટા સમાચાર અત્યારે ન્યૂઝ રૂમની ટીવી સ્ક્રીન પર આપણે અમે બતાવવા જઈ રહ્યા છે. જી હા, આજે જ મળશે રાજ્ય કક્ષાની કેબિનેટ મંત્રીની મીટિંગ. એ બેઠક 4:30 વાગે કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે. કેબિનેટમાં એ ખાતાઓનું વિતરણ જે છે તે કરવામાં આવશે. આજે જ રાજ્યની કેબિનેટની બેઠક યોજવામાં આવશે. જી હા, 4:30 વાગ્યા આસપાસ કેબિનેટની બેઠકનું એ આયોજન સાથે બેઠક યોજવામાં આવી છે. બેઠકમાં ખાતાઓનું વિતરણ કરવામાં આવશે. જી હા, નવી જે મંત્રીમંડળ નવું બન્યું છે, ભૂપેન્દ્રભાઈ પટેલની નવું મંત્રીમંડળ બન્યું છે. એ મંત્રીમંડળે હજી તો આજે શપથ લીધા છે અને આજે જ પહેલી જ બેઠક જે છે તે યોજાવા જઈ રહી છે. ખાતાઓનું વિતરણ જે છે તે તેમાં કરવામાં આવશે. સાથે જ વાત કરીએ તો જે નવા ચહેરાઓ છે તેમની આજે પહેલી એ કેબિનેટ બેઠક જે છે તે હોઈ શકે છે. 4:30 વાગે એ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાતાઓનું વિતરણ જે છે તે કરવામાં આવશે. આજે જ રાજ્યની એક કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. જી હા, મારી સાથે કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે હમણાં જ નવા મંત્રીઓ, નવા ચહેરાઓ અને જૂના ચહેરાઓ એ મિશ્રમાં સૌએ ત્યાં શપથ લઈ લીધા છે અને અત્યારે સમાચાર કે આજે જ કેબિનેટની એક બેઠક યોજાવા જઈ રહી છે.
બિલકુલ, જે રીતના એ શપથ સમારંભ પૂરો થયો એ તમામ મંત્રીઓએ એ ગોપનીયતાના ઈશ્વરના નામે શપથ લીધા. શપથ લીધા બાદ હવે આજે જ એ મુખ્યમંત્રીની અધ્યક્ષતાની અંદર એ કેબિનેટની બેઠક મળશે. આ બેઠકમાં મંત્રી પદના શપથ લીધા છે તમામ બેઠકની અંદર ઉપસ્થિત હશે. તમામને પોતપોતાનો ચાર્જ આ જ બેઠકમાંથી સોંપી દેવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર છે કે જ્યાં એ બેઠક એ વર્તમાન નવા કેબિનેટ મંત્રીઓની અને સાથે જ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો અને રાજ્ય કક્ષાના મંત્રી જે જે બનવાના છે તેમને પોતાનો પોર્ટફોલિયો આજે સોંપી દેવામાં આવશે. આ બેઠકની અંદર એ નવી રણનીતિ, નવા મુદ્દાઓ, નવા ચહેરાઓ સાથે ગુજરાતમાં ઉતરવાની રણનીતિ તૈયાર થશે. ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના જે પણ નેતાઓએ મંત્રી પદના શપથ લીધા છે. કેબિનેટ બેઠક આજે મળવા જઈ રહી છે. સાંજે 4:30 કલાક આસપાસ આ બેઠક ગોઠવવામાં આવી છે. આની પહેલા જ્યારે હલચલો તેજ થઈ હતી એ જ દિવસે આમ તો એ કેબિનેટની બેઠક હતી. બુધવારના દિવસે બેઠક રદ કરવામાં આવી. ગુરુવારનો સમય નક્કી કરવામાં આવ્યો. ગુરુવારે પણ આ બેઠક કોઈ કારણોસર રદ કરીને સમાચાર સામે આવ્યા. જ્યારે મંત્રી થશે, મંત્રીમંડળના વિસ્તરણ બાદ નવા મંત્રીઓ સાથે કેબિનેટની બેઠક મળશે. સાથે શપથવિધિ પૂર્ણ થઈ, તમામ મંત્રીઓએ શપથ લીધા ત્યારબાદ આજે જ આ તેમનો ચાર્જ છે તે સોંપી દેવામાં આવશે. કહેવાય છે કે ધનતેરસના દિવસે જ તમામ મંત્રીઓએ પોતાની ઓફિસમાં પોતાનો કારભાર સંભાળી લેશે, પોર્ટફોલિયો સંભાળશે. જે રીતના તમામ નામો ચર્ચાઓમાં રહ્યા, સાથે જ અંતિમ મોહર લાગી અને જે નામ એ સામે આવ્યું એ તમામે શપથ લીધા અને સાથે જ એ સૌથી રસપ્રદ અને ચોંકાવનારું નામ એટલે કે હર્ષ સંઘવી, જેઓ અત્યાર સુધી એ રાજ્યના ગૃહમંત્રી તરીકેની સેવા આપતા હતા અને સાથે જ હવે તેઓ એ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી બન્યા છે. આ સૌથી સમાચાર કે જેઓ સૌથી નાની ઉંમર એટલે કે 40 વર્ષની હર્ષ સંઘવી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા. સાથે જ ભૂપેન્દ્ર પટેલ 3.0 સરકારનું મહત્વનું પદ અર્જુન મોઢવાડિયા કે જેઓ એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, કોઈ વાદ નહીં, કોઈ વિખવાદ નહીં, સર્વસન્મતિથી તેઓ હવે કેબિનેટના મંત્રી. અર્જુન મોઢવાડિયાને પણ સૌથી મોટું સ્થાન આપે તેવી શક્યતાઓ. સાથે જ જીતુ વાઘાણી જેઓ એ ભાવનગરથી આવે છે. ભાવનગરમાંથી આમ ગણીએ તો ત્રણ મંત્રી ભાવનગરમાંથી કે જ્યાં એક પરસોત્તમ સોલંકી, બીજું જીતુ વાઘાણી અને કેન્દ્રીય મંત્રી એ નીમુબેન બાંભણિયા, ત્રણ મંત્રી ભાવનગર જિલ્લામાંથી. પોરબંદરમાંથી વાત કરવામાં આવે તો બે મંત્રી, એક ગુજરાત રાજ્યના અર્જુન મોઢવાડિયા તો બીજા કેન્દ્રમાં મનસુખ માંડવિયા. રાજકોટને આમાં કોઈ સ્થાન નથી આપવામાં આવ્યું. ઉત્તર ગુજરાતથી ચાર ચહેરાઓની પદની અંદર સમાવેશ છે. દક્ષિણમાંથી 5, સૌરાષ્ટ્રમાંથી 9, મધ્ય ગુજરાતમાંથી 7, આમ બની અને 26 લોકોનું આ મંત્રીમંડળ બન્યું છે. સાથે જ આ જમ્બો મંત્રીમંડળ એ ગુજરાત સરકારનું એ અત્યારે સામે આવ્યું છે. હવે એ મંત્રીમંડળની કેબિનેટની બેઠક મળશે. આ બેઠકની અંદર કયા મંત્રીને કયું ખાતું આપવામાં આવે છે, સાથે જ કયા મંત્રીને સ્વતંત્ર હવાલો આપવામાં આવે છે, કયા મંત્રીને રાજ્ય કક્ષાનો હવાલો આપવામાં આવે છે, એ જ્યારે આ કેબિનેટની બેઠક મળશે, બેઠક પૂર્ણ થયા બાદ આ તમામ સમાચારોની પુષ્ટિ થશે, કયા મંત્રીઓને કઈ જવાબદારી સોંપવામાં આવી છે. બિલકુલ કે જે રીતના એ કેબિનેટની અને બેઠક બાદ હવે જ્યારે નવા છે ત્યાર સંભાળશે. જે ચર્ચા ચાલતી હતી, ચર્ચાઓની વચ્ચે અનેક એવા નામો એ કપાણા અને સાથે જ જેમનું નામ કપાવવાનું નક્કી હતું એ ભીખુસિંહ પરમાર હોય, બચુ ખાબડ હોય, આ તમામ મંત્રીઓના એ નામ એ મંત્રી પદમાંથી હટાવી દેવામાં આવ્યા છે. નવી ફ્રેશ સરકાર હવે દિવાળી પછી આ નવી સરકાર એ ગુજરાતની અંદર શાસન કરશે. સાથે જ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં આ નવું નેતૃત્વ, યુવા ચહેરાઓ, જામનગરથી એ ક્ષત્રિય સમાજનો મહિલા ચહેરો રીવાબા જાડેજા કે તેમને પણ એ મંત્રીપદના શપથ લીધા. સાથે જ ક્રિકેટર અને તેમના પતિ એવા એ રવિન્દ્રસિંહ જાડેજા પણ તેમની દીકરી સાથે આ શપથવિધિની અંદર હાજર રહ્યા. જે રીતના વાત કરવામાં આવે એ સૌરાષ્ટ્રની સામે પણ હવે ભારતીય જનતા પાર્ટીએ ત્યાં પણ મોટા નેતાઓને જવાબદારી સોંપી છે.
જી
નવા ચહેરાઓને પણ ઉતાર્યા છે, અનેક નેતાઓને આમાં ઉતારવામાં આવ્યા છે અને સૌથી ચર્ચિત અને રસપ્રદ ચહેરો એટલે કે વાવની પેટા ચૂંટણીમાં જેઓ એ જીત્યા અને સાથે જેમને જીતાડવાની જવાબદારી અલ્પેશ ઠાકોરે લીધી હતી, એટલે કે શિષ્યને આની અંદર મંત્રીપદ આપવામાં આવ્યું છે. ગેનીબેન ઠાકોરનો ગઢ, એ ગઢ જેમને તોડ્યો એ સ્વરૂપજી ઠાકોરે પણ રાજ્ય કક્ષાના મંત્રીના શપથ લીધા. એટલે કે ભાવિક, અલગ અલગ વિસ્તારમાંથી એ સરકારમાં એ પ્રતિનિધિ આપવામાં આવ્યું.
જી
હવે જોવાનું એ છે કે આ કેબિનેટની બેઠકમાં કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવે છે.
જી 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 કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ.